કારના બોનેટમાં દારૂ સંતાડીને લઈ જતો ખેપિયો પારડી દમણી ઝાપાથી ઝડપાયો. દારૂ અને કાર મળી એક પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ જપ્ત, બે ઇસમોને જાહેર કરાયા વોન્ટેડ. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ રણજીતસિંહ ગત શનિવારના રોજ સાંજે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જેઓને દમણથી એક Ritz car number G J fifteen A D eight one three વનમાં દારૂનો જથ્થો ભરી લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા પારડી દમણી ઝાપા હાઈવે પર વોચ ગોઠવી હતી અને સાંજે સાડા છ એક વાગ્યે બાતમીવાળી કાર આવતા પોલીસે અટકાવી હતી. તલાશી લેતા કાર એક સમયે તો ખાલી મળી હતી, પરંતુ કારમાં દારૂ હોવાની ચોક્કસ બાતમી હોવાથી બારીકાઈથી શોધખોળ કરતા કારના બોનેટના ભાગે વાઇપર બ્લેડ મશીન નીચે આવેલા ખાનામાંથી વિદેશી દારૂની બોટલ નંગ છન્નું, જેની કિંમત રૂપિયા બાર હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે રૂપિયા એક લાખની કાર અને દારૂ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલક તુષાર અનિલભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે વલસાડ કૈલાસ રોડ, પારડી સાંઢપોર, નિર્મલનગર, સાગર કોમ્પ્લેક્સ, રૂમ નંબર બસો ચારની ધરપકડ કરી હતી અને આ દારૂનો જથ્થો ભરી આપનાર મોટી દમણના સાજન પટેલ અને વલસાડ સરોધી સતનામ હોટલ પાછળ રહેતા મિતેશ પટેલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.